સી.યુ.શાહ હોસ્પિટલના ડીનનું ભાજપ ઉપાધ્યક્ષના દીકરીના મોત પર નિવેદન સામે આવ્યું છે, જેમાં કલ્યાણીબેનની ડેથની મેટરનો રિપોર્ટ આવ્યો છે તેવું ડોક્ટર રીનાબેન ગઢવી દ્વારા કહેવામાં આવ્યું છે. તેમની આ પ્રતિક્રિયા, જેમાં તેમણે કહ્યું કે કલ્યાણીબેનને નાનપણથી જ ડાયાબિટીસ હતું અને આ સાથે જ જ્યારે આવ્યા ત્યારે દર્દીની હાલત ક્રિટિકલ હતી, જેમાં દર્દીની હાલત સારી ન હતી તેવી પરિવારને જાણ પણ કરવામાં આવી હતી. દર્દીનું શુગર ચારસોથી વધુ આવતું હોવાનું પણ રીનાબેન ગઢવી દ્વારા કહેવામાં આવ્યું. ધીરે ધીરે દર્દીની સ્થિતિ ખરાબ થતી ગઈ હતી અને શુગર લેવલ નોર્મલ ન થતા તેમનું નિધન પણ થયું હતું. તો સી.યુ.શાહ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીથી મોત થયાના આક્ષેપ પણ લાગ્યા છે. જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ ભારતીબેન ખોખાણીના દીકરીનું મૃત્યુ થયું છે.
દર્દીની હાલત કન્ડિશન સારી નથી અથવા તો ક્રિટિકલ છે એવી એમને માહિતી આપવામાં આવેલી અને એમની એ વખતની પણ અમે કન્સેન્ટ લીધેલી હોય છે. એ વખતે દર્દી જ્યારે આવ્યું ત્યારે દર્દી શોકમાં હતું અને એમનો શ્વાસોશ્વાસ અને એમના શરીરનું પ્રવાહી ખૂબ ઘટી ગયું હતું. કીટો એસિડોસિસ નામની એક કન્ડિશન છે જે ડાયાબિટીસ મલાઇટસ ઘણા સમયથી અનકન્ટ્રોલ હોય તો એવા દર્દીઓ ક્રિટિકલ થાય એને કીટો એસિડોસિસ કહેવાય. તો એ કીટો ડાયાબિટીસ એ એ કન્ડિશનમાં અમારી પાસે આવેલું અને એ વખતે એમની બહુ અર્જન્ટ અને ક્રિટિકલ સારવાર ચાલુ કરવામાં આવેલી. દર્દીને ઇમરજન્સીમાંથી મેડિકલ આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવેલું. ત્યાં એ દર્દીને જે દવાઓ ચાલતી હતી અને એ જે તે વખતે અમારી પાસે આવેલું એ માટેની સારવાર ચાલુ કરવામાં આવી. એના તમામ રિપોર્ટ્સ, જરૂરી રિપોર્ટ્સ પણ કરાવવામાં આવ્યા. જે દિવસે આવ્યું એ વખતે દર્દીનું શુગર દરેકે દરેક વખતે કલાક કલાકના અંતરે લગભગ ચારસોથી ઉપર રહેલું હતું અને સારવારના અંતે લગભગ નિયર નોર્મલ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પણ જે ક્યારે પણ એટલું બધું નોર્મલ થયેલું.